7મી જૂન 2024, શુક્રવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ તિમોથીને પોતાને ઉપદેશને, વર્તનને અને જીવન ધ્યેયને અનુસારને ગણે છે. એ દ્રષ્ટિએ પાઉલ તિમોથીને પોતાનો પુત્ર માને છે. પાઉલના સદ્ગુણો અને સતામણીઓથી તિમોથી સંપૂર્ણપણે માહિતગાર છે. પાઉલ તિમોથીને પોતે જે કંઈ શીખવી ચૂક્યા છે તેને વળગી રહેવાની સલાહ આપે છે. તિમોથી એ સલાહ મુજબ પાઉલ પાસેથી મળેલા શિક્ષણને વળગી રહે છે. આમ, ભલે પાઉલ દૈહિક દ્રષ્ટિએ તિમોથીના પિતા નથી, પણ તિમોથીના આંતરિક અને આધ્યાત્મિક વિકાસની દ્રષ્ટિએ પાઉલ તિમોથીના પિતા છે. આજના શુભ સંદેશમાં ઈસુ પોતે દાવીદના વંશમાં જન્મ્યા છે એટલે દાવીદના પુત્ર છે એ ખ્યાલ સંબંધી પ્રશ્ન ઉઠાવે છે. શાસ્ત્રીઓ ઈસુને દાવીદના પુત્ર કહે છે. પાઉલ તિમોથીને પોતાનો પુત્ર કહે છે, પણ દાવીદ પોતે ઈસુને પોતાનો પુત્ર કહેતા નથી. ઈસુ દાવીદને નામે ચઢાવેલું સ્ત્રોત 110:1 ટાંકે છે. પ્રસ્તુત કડીમાં દાવીદ ગાય છે, પ્રભુએ મારા મારા પ્રભુને કહ્યું. અહીં પહેલો પ્રભુ શબ્દનો પ્રયોગ પરમપિતા માટે થયેલો છે. બીજો પ્રભુ શબ્દનો પ્રયોગ ઈસુ માટે થયેલો છે. આમ દાવીદ ઈસુને મારા પ્રભુ કહે છે, મારો પુત્ર નહીં. એ વાત સાચી કે ઈસુ દાવીદના વંશમાં જન્મ્યા છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.